પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ (LCB) પોલીસે માંડવી તાલુકાના તલવાણા ગામ નજીકથી ગેસ ટેન્કરની આડમાં લઈ જવાતો એકસો ચોપન કરોડનો વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપી પાડ્યો છે. પૂર્વ બાતમીના આધારે કરવામાં આવેલી આ કાર્યવાહીમાં પોલીસે કુલ એકસો ચોસઠ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, એલસીબી ટીમને મળેલી ગુપ્ત માહિતીના આધારે માંડવી તાલુકાના તલવાણા ગામ નજીક પસાર થઈ રહેલા એક ગેસ ટેન્કરને રોકાવીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઘટનાસ્થળેથી વિદેશી દારૂની કુલ છવ્વીસ હજાર એકસો ઓગણએંસી બોટલો, દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ ગેસ ટેન્કર અને ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ એક કરોડ ચોસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પ્રકરણમાં પોલીસે રાજસ્થાનના કૃષ્ણકુમાર જાટ અને લોકેન્દ્રસિંહ રાજપૂત તેમજ માંડવી તાલુકાના ગુંદિયાળી ગામના રામદેવસિંહ જાડેજાની ધરપકડ કરી છે. વધુમાં, આ ગુનામાં સંડોવાયેલા લિસ્ટેડ બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને જીતુભા સોઢાને ઝડપી પાડવા માટે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.